પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પ્રધાનમંત્રી કાર્યાલયને જે છે નવું નામ શું આપી દીધું છે ભાઈ? તો હવે પ્રધાનમંત્રી કાર્યાલય જે છે એ Prime Minister Office, P M O office તરીકે નહીં ઓળખાય અને શું નામ આપવામાં આવ્યું છે? સેવા તીર્થ. તો પ્રધાનમંત્રી કાર્યાલય જે છે એનું નામ બદલીને સેવા તીર્થ કરી દીધું છે સાહેબ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજી જે છે આ રાજભવન અને રાજનિવાસના નામ પણ બદલીને લોકભવન અને લોકનિવાસ કરવા માટે જે છે વાત કરી રહ્યા છે. તો હવે જે છે ગુજરાતનું જે રાજભવન છે એ એમણે આચાર્ય દેવવ્રત સાહેબે પણ જાહેરાત કરી દીધી કે ગુજરાતનું જે લોકભવન છે, રાજભવન છે સાહેબ, એને જે છે સાહેબ આપણે લોક નિવાસ તરીકે ઓળખીશું સાહેબ. સેવા તીર્થ એ નાગરિક પ્રથમ શાસન અને જાહેર સેવા પર સરકાર જે છે ઉદ્દેશ્ય છે એવો સંદેશ આપવા માંગે છે કે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ માત્ર સત્તાનું કેન્દ્ર નથી, પરંતુ એક એવું સ્થળ છે જ્યાં રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ આકાર લે છે અને લોકોને જે છે સેવાને કેન્દ્ર સ્થાને રાખે છે. દેશભરમાં રાજ્યભરની રાજ્યની ઇમારતોને લોકભવન કહેવામાં આવશે. કેન્દ્રીય sachivalay ને જે છે કર્તવ્ય ભવન તરીકે ઓળખવામાં આવશે. રાજપથનું નામ તમને બધાને ખબર જ છે કે ભાઈ કર્તવ્ય પથ કરવામાં આવેલું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીના સત્તાવાર નિવાસસ્થાનનું નામ રેસકોર્સ રોડ પર રાખવામાં આવેલું હતું, જે બે હજાર સોળમાં જે છે લોક કલ્યાણ માર્ગ જે છે કરવામાં આવે છે. સેવા તીર્થમાં જે છે શું શું હશે ભાઈ? તો પીએમઓ જે છે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ સેવા તીર્થ વનમાંથી કામ કરશે ભાઈ. સેવા તીર્થ ટુ માં જે છે કેબિનેટ sachivalay, સેવા તીર્થ થ્રી જે છે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારની ઓફિસ હશે.